સામે આવ્યો. મેયરની ચૂંટણી માટેની સામાન્ય સભામાં ભાજપ શહેર મહામંત્રી આવી ગયા, જે પ્રોટોકોલ પ્રમાણે યોગ્ય નથી. આમ છતાં તેઓ સામાન્ય સભામાં ન માત્ર ઉપસ્થિત રહ્યા, પરંતુ તેમણે સીલ બંધ કવર ખોલી મેયરના નામની જાહેરાત પણ કરી દીધી. આ પ્રકારના આરોપો કોંગ્રેસ પ્રવક્તા હેમાંગ રાવલે લગાવ્યા. આ મામલે કોંગ્રેસે કાયદેસરની કાર્યવાહી કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે, તો ભાજપ મહામંત્રી કનુ દેસાઈએ માફી પણ માંગી હતી.
ની કરવાની હતી ત્યારે મેયરની ચૂંટણી માટે થઈને જે બોર્ડ હોય, એટલે બોર્ડની બંધારણ, એ જે બોર્ડની જે સભા હોય, સામાન્ય સભા, એની બેઠકમાં માત્ર કોર્પોરેટર અને પદાધિકારીઓ જે છે, એટલે કે કોર્પોરેશનના અધિકારીઓ છે તે જ હાજર રહી શકે. આવે વખતે ભારતીય જનતા પાર્ટીના ગાંધીનગર શહેરના મહામંત્રી કનુભાઈ દેસાઈ ના માત્ર આ બેઠકમાં હાજર રહ્યા, તેઓ હાજર પણ ના રહી શકે, પરંતુ હાજર રહ્યા પછી સ્ટેજ પાસે આવીને માઇકથી મેયરના નામની જાહેરાત કરી. હકીકતમાં પ્રોટોકોલ એવો છે કે મેયરના નામની જાહેરાત કોર્પોરેટર એક દરખાસ્ત કરે, બાકીના કોર્પોરેટર ટેકો આપે અને બાકીના લોકો સર્વસંમતિથી અથવા તો ચૂંટણીથી એનો સ્વીકાર કરે. અહીંયા ઊંધું થયું. અહીંયા ભારતીય જનતા પાર્ટીના પદાધિકારી એટલે કે એમના શહેરના મહામંત્રી કનુભાઈ દેસાઈ એ બોર્ડની સામાન્ય સભામાં આવી ગયા અને સામાન્ય સભામાં આવીને એમણે મેયરના નામની જાહેરાત કરી છે. આ બંધારણનો ભંગ છે, આ પ્રોટોકોલનો ભંગ છે. આના માટે કોંગ્રેસનું સંગઠન, ગાંધીનગર શહેરનું સંગઠન મ્યુનિસિપલ કમિશનર શ્રીનો ખુલાસો પૂછશે અને જે કોઈ પણ આ કાવતરાની અંદર સંડોવાયેલા અધિકારીઓ અને ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ પદાધિકારીઓ જે કંઈ પણ હશે તેમના સમક્ષ કાયદાકીય કાર્યવાહી કરાવવા માટે થઈને કોંગ્રેસ પક્ષ કટિબદ્ધ છે અને કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓ અને કોંગ્રેસ પક્ષના સંગઠનના નેતાઓ આગામી સમયમાં આ પ્રશ્ન એ પ્રશ્ન સામાન્ય સભામાં કોઈ આવી જાય એનો નથી, આ પ્રશ્ન બંધારણનો છે, આ પ્રશ્ન નૈતિકતાનો છે. મ્યુનિસિપલ કમિશનરને આનો ખુલાસો પૂછવામાં આવશે અને ખુલાસો પૂછ્યા બાદ જે કંઈ પણ પ્રકારની યોગ્ય કાર્યવાહી કરવાની હશે એ કોંગ્રેસ પક્ષ લોકશાહી અને બંધારણને બચાવવા માટે કટિબદ્ધ થઈને કરશે.
અમદાવાદ ખાતે રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ બે પ્રોજેક્ટ્સનું લોન્ચિંગ કર્યું હતું. વિદ્યાર્થીઓ ભગવદ્ ગીતાના